નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં આવેલી ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. હરિત એસ્ટોરીમાં આવેલી ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. ત્યારે મિત્રો, જ્યારે બ્લાસ્ટની ઘટનાને પગલે ફાયર વિભાગની પાંચ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા છે. હરિત એસ્ટ્રી ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટના પગલે ફાયરની ગાડીઓ અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. જો કે મિત્રો, ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું હતું અને તેમાં પ્લાસ્ટિક કોટિંગનું કામ કરવામાં આવ્યું હતું. જો કે જ્યાં બોઇલર ફાટતા બે લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આસપાસના લોકો એવું કહેવું છે કે બપોરના સમયે અચાનક આ ઘટના બની હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે હાલ પોલીસ અને ફાયરની ટીમ દ્વારા ઘટના મુદ્દે તપાસ પણ કરવામાં આવી રહી છે કે આખરે કેવી રીતે આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.